અને ત્યારે એની જ ચિંતાનો નાશ કરવા માટે નારદજી આવ્યા અને નારદજીની પ્રેરણાથી એ શ્રીમદ ભાગવત શાસ્ત્ર કહેતા ભગવાન બાલકૃષ્ણ લાલના પ્રાગટ્યથી લઈ અંતર્ધ્યાન સુધીના અદ્ભુત ને અલૌકિક દિવ્ય લીલા ચરિત્રો સભર આ શ્રીમદ ભાગવત શાસ્ત્રની રચના કરવામાં આવી. અને આ લખી પછી કલમ એ વેદ વ્યાસજીએ મૂકી દીધી કે આ કળિયુગના કલુષિત વાતાવરણથી દૂષિત થયેલા આ જગતના જીવાત્માને માટે ઔષધ રૂપ જો કોઈ હોય આ કળિયુગની અંદર, તો એ કેવળ ને કેવળ ભાગવત શાસ્ત્ર છે ભક્તો, કે જેના માધ્યમથી આ જગતનો જીવાત્મા આ ભવબંધનમાંથી મુક્ત થઈ જાય. અરે આ ભાગવતની ગરિમાને ગાતા, આના મહાત્મ્યને ગાતા એ વેદ વ્યાસની કલમે લખ્યું ભક્તો, એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિ દાનેર્ન ગર્જતી. આપ વિચાર તો કરો, એક ભાગવત શાસ્ત્ર ભક્તો મુક્તિને તો દાનમાં આપવાની ગર્જના કરે. એની વિશાળતા શું હશે, એનું સામર્થ્ય, એની શક્તિ શું હશે ભક્તો? એક એક શ્લોકની અંદર 18-18 હજાર શ્લોકોથી સભર આ શ્રીમદ ભાગવત શાસ્ત્ર, પણ એક એક શ્લોકની એટલી અદ્ભુત ને અલૌકિક દિવ્ય મહાનતા છે, એટલો મહિમા છે ભક્તો. આનો એક શબ્દ યાદ રહી જાય અને એને જો આપ રટા કરો અને તમારું મન જો કૃષ્ણમાં લાગી જાય, બેડો પાર થઈ જાય. ભક્તો, આ રામાયણ ભાગવત સત્સંગી જીવન જેવી કથાઓ કરાવવાનું કારણ જો કોઈ હોય ભક્તો, તો એ છે કલો કેશવ કીર્તનાથ. આ કળિયુગની અંદર ભવબંધનમાંથી મુક્ત થવા માટે એક ભગવાનનું નામ સંકીર્તન એવું છે કે એ કર્યા સિવાય છૂટકો નથી, એનાથી જ મુક્તિ છે. બાકી બીજા તમે સતયુગ, દ્વાપર ને ત્રેતાયુગની અંદર અનેકવિધ મુક્તિના સાધનો ભક્તો બતાવ્યા છે, પણ એ દીર્ઘકાળે મળે એવા છે. યજ્ઞ, યાગાદિક, તપશ્ચર્યા, ધ્યાન, ધારણા, પારણા આદિ અનેકવિધ સાધનો છે ભગવાનને પ્રાપ્ત કરવાના, પણ કળિયુગની અંદર કેવળ કલો કેશવ કીર્તનાથ, આ ભગવાનનું સંકીર્તન એ જ આ જગતના જીવાત્માને મુક્તિને અપાવનારું છે. અને એટલા માટે ભક્તો આવા કથાના માધ્યમથી, આવા ટ્રસ્ટના માધ્યમથી આ કાર્યો થતા હોય છે. અને ભક્તો આ ટ્રસ્ટ દ્વારા અનેકવિધ ગરીબોને સહાય રૂપ બનતા હોય છે. કોઈ દર્દીઓ હોય તો એને દવાખાનાની જે કોઈ સેવા હોય, કોઈ ભૂખો આવે તો એને ભોજનની વ્યવસ્થા થાય, કોઈ ધાર્મિક કાર્યની અંદર પણ જ્યારે જ્યારે જ્યાં જ્યાં જરૂર પડે ત્યારે આવા ટ્રસ્ટો એ ઊભા રહેતા હોય છે. પણ એ ટ્રસ્ટો ક્યારે કામ કરે, એ ટ્રસ્ટીઓ ક્યારે કામ કરે કે આપ જેવા દાનવીર દાતાઓ ખુલ્લા હાથે આની અંદર દાન આપો, આને સહાય આપો અને આ ટ્રસ્ટોને મજબૂત બનાવો, ત્યારે એ ટ્રસ્ટીઓ એ તમારી જે સદલક્ષ્મી મળી છે, તમારું જે દાન મળ્યું છે, એને આવા સત્કાર્યોની અંદર વ્યય કરી અને સમાજની બહુ મોટી સેવા કરતા હોય છે. ત્યારે ત્રણેય ટ્રસ્ટોને એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવો વાલા ભક્તજનો. આમ તમને જોઈ કહેવાનું તો ઘણું મન થાય, પણ કથા હાલે છે, વધારે સમય નથી લેવો. જુનાગઢ વાસી રાધારમણ દેવ, રણછોડ ત્રિકમરાય અને સિદ્ધેશ્વર મહાદેવ ભગવાન સ્વામિનારાયણ ભક્તો બહુ બાહોશ દેવ પધરાવ્યા. હમણાં કીધું ને કે સિદ્ધેશ્વર મહાદેવ મૂર્તિમંત. આજ ભક્તો ભગવાન સદાશિવને તોલે કોઈ નો આવે. એક વાત યાદ રાખજો, દેવોનો દેવ મહાદેવ છે, એ મહાદેવને તોલે કોઈ નો આવે. જે જ્યારે કોઈનું અસ્તિત્વ નહોતું તે દી શિવનું હતું, અને આજ પણ લખી રાખજો, જેથી કોઈનું નહીં હોય તેથી શિવનું જ અસ્તિત્વ હશે, બીજા કોઈનું નહીં હોય. અને એટલા માટે ભક્તો આ ગરવો ગિરનાર છે ને હિમાલયનો દાદો કહેવાય. હે, હિમાલયનો દાદો કહેવાય. એ ગરવા ગિરનારની અંદર એ ભગવાન સદાશિવ બિરાજે અને એ ભગવાન સદાશિવના ઉપાસકો સાધુ સંતો હજારો અને લાખો તપશ્ચર્યાઓ કરી કરી અને આ હિમાલયની અંદર જે હાડપિંજર થઈ ગયા ને, હે, એવી રીતે આ ગરવા ગિરનારની અંદર તપશ્ચર્યા કરી કરી પોતાની કાયાને ઘસી નાખી અને ભગવાનને પામી ગયા. ગમે ત્યાં સાધના કરે ને એની સાધના પૂરી કરવી હોય તો આ ગિરનારમાં આવવું પડે, આ મહાદેવના ચરણે આવવું પડે, તો જ એની સાધના પૂરી થાય ભક્તો. અને આ ગિરનારની અંદર જ્યારે ભગવાન સ્વામિનારાયણ આ ધરા ઉપર આવ્યા, આ બધે એના ચરણારવિંદ પડેલા. કેવળ ભગવાન સ્વામિનારાયણ કે હું જેનું ધ્યાન કરું છું, ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રી લખી સ્વામિનારાયણ સંપ્રદાયના બંધારણ માટે, અને એ શિક્ષાપત્રીમાં સૌથી પ્રથમ મંગલાચરણ કર્યું, વામે યસ્ય સ્થિતા રાધા શ્રીષ્ટ યસ્યાસ્તિ વક્ષસી. જે મારા હૃદયની અંદર જે મૂર્તિનું હું ધ્યાન કરું એવા રાધિકાજી સહિત જે શ્રી કૃષ્ણ ભગવાન, અને એનું અમે ધ્યાન કરીએ છીએ, એના શિક્ષાપત્રી લખીએ છીએ, એ ભગવાનનું હૃદય એ આ સોરઠને આપી દીધું ભક્તો. ભગવાન સ્વામિનારાયણ જેનું ધ્યાન કરતા એ સ્વરૂપ આ જુનાગઢમાં પધરાયું છે. બીજા ડેરાની અંદર વચલા ડેરામાં જાઓ એટલે રણછોડ ત્રિકમરાયના દર્શન થાય. ભગવાન જ્યારે રણ છોડીને ભાગ્યા ત્યારે અહીંયા મુસ્કુંદ ગુફાની અંદર આવ્યા, એટલે એનું નામ રણછોડ રાય પડ્યું. એટલા માટે ભગવાન સ્વામિનારાયણે કીધું આ ધરા તો એ ભગવાન કૃષ્ણ ત્યાંથી રણ છોડીને ભાગ્યા અને રણછોડ રાય નામ આ ધરાએ એને આપ્યું છે, માટે અહીંયા રણછોડ રાયને અમારે પધરાવવા છે, માટે રણછોડ રાયની સ્થાપના કરી. બાજુમાં ત્રિવિક્રમ રાય છે, એટલે બાજુમાં વામસ્થલી આવી છે, જ્યાં ભગવાન વામન નારાયણનું પ્રાગટ્ય થયું હતું. અને એ ભગવાન વામન નારાયણની અહીંયા એ વખતમાં બહુ પૂજાઓ થતી હતી અને વિશાળ એમનું કાર્ય હતું. ત્યારે એટલા માટે એ ભગવાન વામન નારાયણને ત્રિકમરાયને રણછોડરાયને ત્રિકમરાયને પધરાવ્યા અને ત્રીજા ડેરાની અંદર ગયા અને ત્રીજા ડેરાની અંદર એ સાક્ષાત મૂર્તિ સ્વરૂપ ભગવાન સ્વામિનારાયણે બાથમાં ઘાલી અને સિદ્ધેશ્વર મહાદેવને પધરાવ્યા ભક્તો. અને મહાદેવને પ્રાર્થના કરી કે હે મહાદેવ, અહીંયા અમે આપની પ્રતિષ્ઠા કરીએ છીએ, આપની સ્થાપના કરીએ છીએ, અહીંયા આપના દ્વારે કોઈ પણ દુખીયો જીવ આવે, કોઈ પણ સકામ કે નિષ્કામ મનોરથને લઈને આવે, એના તમામ મનોરથોને પૂર્ણ કરજો. અને આજ મારો મહાદેવ બેઠા બેઠા હજારો અને લાખો જીવાત્માઓના દુઃખો દૂર કરે ભક્તો. વિચાર તો કરો, જેને ત્યાં દીકરાઓ ન થતા હોય, ડોક્ટર.
નું રસપાન કરાવી રહ્યા છે. વાલા ભક્તજનો, આ જગતની અંદર એક જનની એવી છે કે જે જનેતા જન્મ આપી, પાળી પોસીને આપણને મોટા કરે, આ જગત દેખાડે, પણ આવા બ્રહ્મદેવો, આવા ભૂદેવો, હે આવા વક્તાઓ આ વ્યાસપીઠ ઉપર બેઠા બેઠા મારા અને તમારા જીવનનું ઘડતર કરે. આ ભાગવતની કથા એ જીવન જીવતા શીખવાડવાની એક શાળા છે ભક્તો. પાળી પોસીને મોટા તો આપણને આપણા માવતર કરે, પણ એ જીવન કેમ જીવવું એ આવી રામાયણ, ભાગવત અને શિવ પુરાણ જેવી કથાઓના માધ્યમથી, શાસ્ત્રો, વેદ, વેદાંતો અને પુરાણોની ગરિમાઓના માધ્યમથી આપણને ખબર પડતી હોય છે. અને ભક્તો, હમણાં કીધું અહીંયાથી કે આ ત્રણેય ચેરિટેબલ ટ્રસ્ટ જે છે, ગાયત્રી શક્તિ પીઠ તેમજ શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ અને સત્યમ સેવા યુવક મંડળ, આ ટ્રસ્ટો દ્વારા, એમના સભ્યો દ્વારા, એમના ટ્રસ્ટીઓ દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ જ્યારે થઈ રહી છે અને એના અંતર્ગત ભક્તો, જ્યારે આ શ્રીમદ ભાગવત ભાગીરથીનું આપણે સૌ રસપાન કરી રહ્યા છીએ ત્યારે આપણે બહુ ભાગ્યશાળી છીએ. કારણ કે ભાગવત શાસ્ત્ર એક એવું શાસ્ત્ર છે ભક્તો કે ભગવાન વેદ વ્યાસજીએ ચાર વેદ ને 17 પુરાણની રચના કરી. કેટલા? ચાર વેદ ને 17 પુરાણની રચના કરી, પણ છતાંય એને શાંત